પ્રિય મિત્ર, આજના આ વેદ પાઠશાળા કાર્યક્રમમાં આપનું સ્વાગત કરીએ છીએ.
વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને પ્રકાશે મોજ પથને. વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને પ્રકાશે મોજ પથને. વેદ પાઠશાળા.
આ કાર્યક્રમ દ્વારા આપને ઈશ્વરના પવિત્ર વચનોનું જ્ઞાન મળશે અને બાઇબલની વિસ્તૃત માહિતી પણ મળશે. તો આવો પ્રભુનો સંદેશ તેના સેવક પાસેથી સાંભળીએ.
પ્રિય મિત્ર, વેદ પાઠશાળા નામક કાર્યક્રમમાં આપનું સ્વાગત કરતા મને ખૂબ આનંદ થાય છે. આ કાર્યક્રમમાં આપણે પવિત્ર શાસ્ત્ર બાઇબલના બધા જ પુસ્તકોનું સર્વેક્ષણ કરી રહ્યા છીએ. આજના કાર્યક્રમમાં ભાગ લેવા બદલ આપનો આભાર માનું છું. આ સર્વેક્ષણમાં આપણે જૂના કરારના પુસ્તકોનો અભ્યાસ કરતા કરતા નવા કરારના પાંચમા પુસ્તક પ્રેરિતોના કૃત્યોમાં આવી પહોંચ્યા છીએ. આ પુસ્તકમાં જે રીતે મંડળીનો જન્મ વર્ણવ્યો છે તે દિવસ 50માનો દિવસ હતો. 50માના પર્વના દિવસે બધા વિશ્વાસીઓ એકત્રિત થયા હતા. એકાએક સખત ફૂંકાતા પવનના અવાજ જેવો અવાજ આકાશમાંથી આવ્યો અને તેઓ બેઠા હતા તે ઘરમાં બધે અવાજ સંભળાયો. પછી તેઓએ જુદી જુદી જ્યોત ફૂટતી અગ્નિની જ્વાળા જેવું જોયું અને ત્યાં દરેક વ્યક્તિને એવી જ્યોતનો સ્પર્શ થયો. તેઓ બધા પવિત્ર આત્માથી ભરપૂર થયા અને પવિત્ર આત્માએ પ્રત્યેકને આપેલી શક્તિ પ્રમાણે તેઓ જુદી જુદી ભાષાઓમાં બોલવા લાગ્યા. તે સમયે દુનિયાના દરેક દેશમાંથી યરૂશાલેમ આવેલા ધાર્મિક યહૂદીઓ ત્યાં હતા. તેઓએ એ અવાજ સાંભળ્યો એટલે એક મોટું ટોળું એકત્રિત થઈ ગયું. તેઓ બધા આશ્ચર્યમાં પડી ગયા, કારણ કે પ્રત્યેક વિશ્વાસી વ્યક્તિએ પોતપોતાની ભાષામાં બોલતા હતા. તેઓ વિમાસણમાં પડી ગયા અને આશ્ચર્યચકિત થઈને કહેવા લાગ્યા, આ બધું બોલનાર તો બધા ગાલિલવાસીઓ છે, તો પછી આપણે બધા તેમને આપણા પ્રદેશની ભાષા બોલતા કેમ સાંભળીએ છીએ? આશ્ચર્ય અને ગૂંચવણમાં પડી જવાથી તેઓ બધા અરસપરસ પૂછવા લાગ્યા, આ બધું શું? પણ બીજા લોકો વિશ્વાસીઓની મસ્કરી કરતા કહેવા લાગ્યા, આ માણસોએ તો દારૂ નીચ્યો છે અથવા તો દારૂ પીધો છે. પછી 11 પ્રેષિતો સાથે ઊભા થઈને પિતરે ઊંચા અવાજે ટોળાને ઉદ્દેશીને બોલવા લાગ્યો, યહૂદી ભાઈઓ અને યરૂશાલેમના બધા રહેવાસીઓ, મારું સાંભળો. આ બધું શું છે તે મને સમજાવવા દો. તમે માનો છો તમે આ માણસો કંઈક પીધેલા નથી, એ તો સંદેશાવાહક યોએલે કહ્યું હતું તે મુજબનું છે. ઈશ્વર કહે છે, હું અંતિમ દિવસોમાં આમ કરીશ, હું મારા આત્માથી બધા માણસોનો અભિષેક કરીશ. તમારા પુત્રો અને પુત્રીઓ ઉપદેશ કરશે, તમારા જુવાનો સંદર્શનો જોશે અને તમારા વૃદ્ધોને સ્વપ્નો આવશે. હા, એ દિવસોમાં હું મારા સેવકો અને સેવિકાઓને મારા આત્માથી અભિષેક કરીશ અને તેઓ ઉપદેશ કરશે. અહીં આ પ્રેરિતોના કૃત્યનો બીજો અધ્યાય છે, જે 50માના દિવસનું વર્ણન કરે છે. તે ઘણું મહત્વનું છે કે આપણે આ અધ્યાયમાં આવવું જોઈએ અને જે સામર્થ્ય મંડળીને આપવામાં આવ્યું તેની થોડી સમજ મેળવવી જોઈએ. હવે જ્યારે તમે આ અધ્યાયમાં આવો છો ત્યારે સૌપ્રથમ એક અગત્યની બાબતની ખાતરી થાય કે આ જે બનાવ બન્યો તે ધાર્મિક રજા અથવા 50માના દિન તરીકે ઓળખાતા પવિત્ર દિવસે બન્યો. 50માનો દિવસ યહૂદીઓનો પવિત્ર દિવસ હતો. તેને કાપણી પર્વ તરીકે ઉજવતા હતા. આભાર દિન તરીકે પણ તેઓ ઉજવતા હતા. તે વિશિષ્ટ મિજબાનીનો દિવસ હતો. લોકો એ હકીકતથી પ્રભાવિત હતા કે જો ઈશ્વર માટે કંઈ ન કરે તો તેઓ કાપણી ન કરી શકે. લોકો જાણતા હતા કે ઈશ્વર જીવન આપનારી પ્રક્રિયાના સ્ત્રોત છે, જે કાપણીને ઉત્પન્ન કરે છે. તે હિબ્રુ ઇતિહાસમાં દર્શાવેલું છે અને 50માના દિવસ તરીકે તે મનાય છે. મિત્ર, આ સુંદર અને ઘણો મહત્વનો બનાવ કાપણીના પર્વ નિમિત્તે બન્યો. તે ઘણું સૂચક અને પ્રતિકાત્મક રૂપે હતું, કારણ કે મોટી કાપણી શરૂ થવાની છે. ઈશ્વર સૌથી મોટામાં મોટી કાપણી શરૂ કરવાના છે. જ્યારે ઈસુએ આ કહ્યું ત્યારે આ કાપણી વિશે કહ્યું, તમારી આંખો ઊંચી કરો અને ખેતરોને નિહાળો અને તમે જોશો કે તેઓ કાપણીને માટે પાકી ચૂક્યા છે. ખેતરો સફેદ છે, કાપણી માટે તૈયાર છે. આમ ઈસુ કહી રહ્યા હતા, લોકો મારી સુવાર્તા માટે તૈયાર છે. લોકો પાકી ચૂક્યા છે. તેઓ આત્મિક બાબતોમાં ઘણો રસ ધરાવે છે. તમારી આંખો ઊંચી કરો. પ્રેરિતોના કૃત્યમાં મંડળીને અપાયેલ હેતુને ખોશો નહીં. મંડળીને આપેલ હેતુ મહાન આદેશ હતો, જેમાં કહ્યું હતું, જાઓ અને શિષ્યો બનાવો અને શિષ્યો બનાવીને મારી મંડળી બાંધો. પવિત્ર આત્માનું સામર્થ્ય આ હેતુસર આપેલું હતું અને તે જ કારણે તે કાપણી પર્વ દિને 50માના દિવસે આવ્યું. હવે જ્યારે તે મહાન દિવસ આવ્યો ત્યારે પવિત્ર આત્માના આગમન સાથે ચિહ્નો અને અદ્ભુત કૃત્યો પણ આવ્યા. મેં પહેલાં જણાવ્યું હતું તેમ 50માના દિવસનું સૌથી સૂચક પરિણામ હોય તે એ હતું કે 3000 લોકો ઈસુના શિષ્યો બન્યા. યાદ રાખો મિત્ર, કે તે હેતુ માટે જ સામર્થ્ય આવ્યું હતું. તેથી કદી તેની દ્રષ્ટિ ખોઈ ના બેસશો. 50માના સામર્થ્યના સાથે બીજા ચિહ્નો અને ચમત્કારો પણ આવ્યા હતા. સખત પવનના જેવો મોટો અવાજ આવ્યો. તે અવાજ એટલો મોટો હતો કે ટોળું એ જોવા માટે આકર્ષાયું કે શું બની રહ્યું છે. એ અવાજ મોટા વાવાઝોડા જેવો જ હોવો જોઈએ. પછી અગ્નિ જેવી છૂટી જીભો લોકોના માથા પર આવીને બેઠી અને લોકો પ્રબોધ કરવા લાગ્યા. આ અસાધારણ જીભો વિશે રસપ્રદ બાબત એ હતી કે દરેક વ્યક્તિને જે કહેવામાં આવતું તે સમજતું હતું. તે બાબત જરૂરી ન હતી કે ભાષાકીય પાશ્ચાત્ય ભૂમિકા કઈ હતી, પરંતુ જે કહેવામાં આવતું હતું તે દરેક વ્યક્તિ સમજતી હતી.
આ 50માના અધ્યાયમાં અથવા તો આ 50માના દિવસમાં બે વિધાનો છે જે આપણને આ અધ્યાયનો અર્થ પ્રકાશ આપે છે. સૌપ્રથમ લોકો વડે પૂછાયેલો પ્રશ્ન છે, આ શું છે? જ્યારે પિતરે તેનો 50માના દિવસનો સંદેશો શરૂ કર્યો ત્યારે તેણે શરૂ કર્યું, તે આ છે. જ્યારે પિતરે આમ કહ્યું ત્યારે તેણે કહ્યું, આ યોએલ પ્રબોધકે કરેલ પ્રબોધ છે. યોએલ જે પ્રબોધ કર્યો હતો તે એ છે કે છેલ્લા દિવસોમાં ઈશ્વર તેના દીકરા અને દીકરીઓ પર તેનો આત્મા રેડી દેશે અને તેઓ પ્રબોધ કરશે. પ્રિય મિત્ર, આપણે જે શિષ્યો હતા તે યાદ કરો. પ્રિય મિત્ર, પ્રબોધક એક એવી વ્યક્તિ છે જે ઈશ્વર માટે બોલે છે અથવા તેના દ્વારા ઈશ્વર બોલે છે. ઈશ્વર માટે બોલવું તેનો અર્થ પ્રબોધ કરવા જેવો જ છે. જ્યારે મૂસા સિનાઈ પર્વત પર ગયો અને ઈશ્વરના લોકો માટે મધ્યસ્થી કરતો હતો ત્યારે તે એક યાજક હતો. જ્યારે ઈશ્વર તેને લોકો માટે વચન આપતા અને મૂસા તળેટીમાં ઈશ્વર પાસેથી લોકો માટે વચનો લઈને આવતો અને લોકોને કહેતો હતો ત્યારે મૂસા એક પ્રબોધક હતો. પ્રિય મિત્ર, ઈશ્વર મનુષ્ય દ્વારા બોલે તે પ્રબોધ છે. પ્રેરિતોના કૃત્યના બીજા અધ્યાયમાં અહીં એક રસપ્રદ બાબત એ છે કે આ જીભોના ચમત્કાર વડે જે સંદેશો આવ્યો તે પ્રબોધવાણી હતી. તે પ્રબોધવાણી માણસોના કાનને સંબોધવામાં આવી અને તે એ ઈશ્વરનો એક સંદેશો હતો. હવે જ્યારે તમે નવા કરારમાં આવો અને પહેલો કોરિન્થીનો 14મો અધ્યાય વાંચશો ત્યારે તમે મહાન જીભોનો અધ્યાય નવા કરારમાં શોધી શકશો. જ્યારે પાઉલ આપણને પહેલો કોરિન્થી 14મા અધ્યાયમાં જુદી જુદી ભાષાઓના દાનના ચમત્કાર અંગે વાત કરે છે ત્યારે પાઉલ આપણને એવું જણાવતો લાગે છે કે જે ભાષાના દાનનું વર્ણન આપણને પહેલો કોરિન્થી 14માં જણાવે છે તે 50માના દિવસોની જીભો કરતાં ઘણી અલગ હતી. હું એટલા માટે મિત્ર આ પ્રમાણે કહું છું કારણ કે પહેલો કોરિન્થીના 14મા અધ્યાયની બીજી કલમમાં પ્રેરિત પાઉલ ભાષાના દાન વિશે કહે છે કે અન્ય ભાષાઓમાં બોલનાર વ્યક્તિ માણસોની સાથે નહીં પણ ઈશ્વરની સાથે વાત કરે છે. કોઈ તેની ભાષા સમજી શકતું નથી. તેથી તેવી વ્યક્તિ પવિત્ર આત્માના સામર્થ્યથી રહસ્યમય સત્યો વિશે બોલે છે. ભાષાઓ નહીં પણ રહસ્યો. તે માણસોને સંબોધતો નથી પરંતુ તે તો ઈશ્વરને સંબોધે છે. તે ઈશ્વરને કહે છે, માણસોને નહીં. માણસ તેને સમજી શકતો નથી કારણ કે તે આત્મામાં રહસ્યો વિશે બોલે છે. તે ઈશ્વરના માટે છે. હવે તે પ્રેરિતોના બીજા અધ્યાયમાં તમે જે ભાષાઓ વિશે વાંચો છો તેથી બીજા અર્થમાં દર્શાવે છે. સંત પિતરે કહ્યું, આ પ્રબોધવાણી છે. આ તે વાણી છે જે યોએલ પ્રબોધકે પ્રબોધ કર્યો હતો.
હવે જ્યારે યોએલે પૂછ્યું અથવા તો કહ્યું કે ઈશ્વરના દીકરા અને દીકરીઓ એક દિવસે પ્રબોધ કરશે, ઈશ્વરનો આત્મા તેમના ઉપર રેડી દેવામાં આવશે. 50માના દિવસે એ પ્રમાણે બન્યું. તે પ્રબોધ ભાષાના બંધનોથી પર હતો અને માણસોને સંબોધીને હતો. મને લાગે છે કે જ્યારે તમે પહેલો કોરિન્થી 14મા અધ્યાયમાં ભાષાઓના દાનને વાંચશો તો તમારી પાસે કંઈક જુદી બાબત હશે. અન્ય ભાષાનું દાન પ્રાર્થનાની ભાષા જેવું લાગે છે, જે બીજી કોઈ રીતે ન વર્ણવી શકાય તેવી બાબતોને વ્યક્ત કરવા આપણી પ્રાર્થનામાં ઈશ્વરની નિકટતા જ્યાં આપણને મદદ કરે છે. જેમ પાઉલ પ્રેરિત રોમન 8માં કહે છે કે આપણે નિર્બળ હોવાથી પવિત્ર આત્મા આપણી મદદ કરે છે. પ્રાર્થનામાં શું બોલવું તેની આપણને ખબર નથી, તેથી પવિત્ર આત્મા પોતે ઈશ્વર આગળ આપણા માટે આજીજી કરે છે અને એ ઉદ્ગારોને શબ્દોમાં મૂકી શકાય નહીં. પવિત્ર આત્મા આપણી જીભોનો કબજો લઈ શકે છે અને આ અવર્ણનીય બાબતો વ્યક્ત કરી શકે છે. તે જ ભાષાનું દાન છે, ગમે તે હોય. પ્રેરિતોના પુસ્તકમાં 50માના દિવસે પવિત્ર આત્માની સાથે ચિહ્નો અને ચમત્કારો પણ હતા. આ ભાષાનો પ્રકાર બીજી રીતે હતો. આ ભાષાનું દાન પ્રબોધ હતો. જ્યારે તમે પ્રેરિતોના કૃત્યનું પુસ્તક વાંચશો ત્યારે તમે એક કરતાં વધારે પવિત્ર આત્માના અનુભવો શોધી શકશો. જ્યારે યરૂશાલેમમાં સુવાર્તા પ્રચારની શરૂઆત થઈ ત્યારે તમે પવિત્ર આત્મા શોધી શકશો. જ્યારે તેઓ સમરૂનમાં જાય છે ત્યાં બીજો અનુભવ છે. પવિત્ર આત્મા જેમ 50માના દિવસે આવ્યો તેમ ફરીથી આવે છે. જ્યારે તેઓએ પ્રેરિતોના કૃત્યોના 10મા અધ્યાયમાં વિદેશી જગત બિન યહૂદીની દુનિયામાં રેખા ઓળંગી ત્યારે બીજો 50માનો દિવસ આવે છે. જ્યારે તેઓ હવે યુરોપમાં જાય છે ત્યારે પાઉલના સેવા કાર્યમાં, જેને આપણે સૌથી મધ્યસ્થી કહીએ એવો સુંદર અનુભવ થાય છે, તેને એશિયા જવાથી અલગ રાખીને તેને યુરોપમાં જવા દોરે છે. પછી જ્યારે એશિયામાં સુવાર્તા ફેલાય છે ત્યારે તે એફેસસમાં જવાનું શરૂ કરે છે. ત્યારે બીજો 50માનો દિવસ આવે છે. પ્રેરિતોના કૃત્યોમાં ઘણા પવિત્ર આત્માના દિવસો આવે છે. જેમ તમે પ્રેરિતોના કૃત્યનું પુસ્તક વાંચશો તેમ તમે જુઓ, જ્યારે તમે આ પવિત્ર આત્માનું અવલોકન કરો ત્યારે એ ધ્યાન રાખો કે આ 50માના દિવસે હંમેશા મંડળીને અપાયેલ હેતુ સાથે સંબંધિત છે, જે મહાન આદેશ હતો અને જે છે. પ્રિય મિત્ર, જ્યારે પવિત્ર આત્મા તમારા પર આવશે ત્યારે યરૂશાલેમમાં, યહૂદિયામાં, સમરૂનમાં અને પૃથ્વીના છેડા સુધી તમે મારા સાક્ષી થશો. પવિત્ર આત્મા જુદી પરિસ્થિતિએ આવે છે, જે મહાન આદેશનો અમલ કરવામાં આવે છે તેમ.
પ્રિય મિત્ર, જ્યારે તમે પ્રેરિતોના કૃત્યના પુસ્તકનો અભ્યાસ કરો ત્યારે એક બીજી વસ્તુનું તમારે અવલોકન કરવું જોઈએ. પ્રથમની મંડળીમાં ઉદ્ભવેલી રીતોનું અવલોકન કરો. કેવળ યાદ રાખવા માટે જ નહીં, પણ મંડળીને અપાયેલ હેતુઓ, વચનો, સામર્થ્ય, મંડળી દ્વારા થયેલા કાર્યો, મંડળીના બોધ જેવી બાબતો, લોકો કે જે ખરેખર મંડળી છે તે સર્વનું તમે અવલોકન કરો. અને જ્યારે તમે આ બધી બાબતોનું અવલોકન કરો ત્યારે મંડળીમાંથી નીકળતી રીતોનું અવલોકન કરો, કારણ કે આ રીતો તમારા અને મારા જીવનમાં નમૂનારૂપ બનશે, જેની ઉપર દુનિયાનો અંત આવશે. જ્યારે તમે પ્રથમ પેઢીની મંડળીના ઇતિહાસમાંથી નીકળતી રીતો અથવા નમૂનાને અવલોકન કરો છો ત્યારે સૌપ્રથમ મંડળીના નમૂનાનું અવલોકન કરો. તમે આ નમૂનાને અદ્રશ્ય મંડળીની દ્રશ્યમાન પ્રતિમા કહેશો. પ્રેરિતોના કૃત્યનું પુસ્તક પ્રથમ પેઢીની મંડળી માટે ઇતિહાસનું પુસ્તક છે, જે વિશે ઈસુ ખ્રિસ્ત આપણને માથ્થીના 16મા અધ્યાયમાં વચન આપતા જણાવ્યું હતું કે તે તેમની મંડળી સ્થાપશે અને તેની વિરુદ્ધ શૈતાનની સત્તાનું જોર ચાલશે નહીં. આપણે મિત્ર ગત કાર્યક્રમમાં શીખ્યા હતા કે અદ્રશ્ય મંડળીની મુખ્ય છાપ સુવાર્તા પ્રચાર અથવા સેવા કાર્ય હતું અને બીજી છાપ એ શિક્ષણ હતું. હવે આપણે મંડળીની ત્રીજી છાપમાં આવ્યા છીએ, જે સંગત છે. પ્રેરિતોના કૃત્યના પુસ્તકમાં પ્રેષિતો માનતા હતા કે લોકોને જે શીખવવામાં આવે છે તેઓએ તેમની સાથે પ્રતિક્રિયા કરવી જોઈએ. તેઓએ ક્યાંથી આ વિચાર મેળવ્યો? શક્ય છે કે તેઓ ઈસુ પાસેથી શીખ્યા હશે, જ્યારે ઈસુએ કહ્યું, આવો અને જુઓ, જો તમે જાણવા ઈચ્છતા હોય કે તું ક્યાં રહે છે તો મારી પાસે આવીને રહો અને હું તમને બતાવીશ કે કેવી રીતે રહેવું. આપણે સાથે રહીશું અને આપણે એકબીજા સાથે પ્રતિક્રિયા કરીશું. 50માના બદલાણ પામેલા તેઓના પ્રેષિત શિક્ષકો સાથે સંગત ગાળતા હતા. સંગત માટેનો ગ્રીક શબ્દ કોએનિયા છે. એક સેવક આ સંગત શબ્દનો તર્જુમો આ રીતે કરે છે: એક વહાણમાં બે સાથીઓ. સંગતનો અર્થ એ છે કે આપણે વહાણમાં એકબીજાની સાથે છીએ. આપણી વચ્ચે ભાગીદારી છે, આપણી વચ્ચે સ્વાર્પણ અને સંબંધ છે. પ્રેરિતોને ઈસુ સાથે એ જ બાબત હતી. તેઓ તેમના શિક્ષક સાથે સંગત ગાળતા હતા. જ્યારે શિષ્યોએ 50માના દિવસે બદલાણ પામેલ લોકોને શિક્ષણ આપવાનું શરૂ કર્યું ત્યારે પ્રેરિતોના કૃત્યોમાં આપણે વાંચીએ છીએ કે આ લોકો શિષ્યોના શિક્ષણમાં અને સંગતમાં દ્રઢતાથી લાગુ રહ્યા. મિત્ર, ત્યારબાદ વિશ્વ મંડળીની ત્રીજી દ્રશ્યમાન છાપ એ સંગત હતી. પછી દ્રશ્ય મંડળીની ચોથી છાપ એ આરાધના હતી. તેઓ મંડળીના શિક્ષણમાં, સંગતમાં, રોટલી ભાંગવામાં લાગુ રહેતા હતા. તેનો અર્થ પ્રભુભોજન થાય છે.
ઈસુએ આ શિષ્યોને જ્યારે તેઓ ભેગા મળે અને તેમને યાદ કરે ત્યારે આ એક જ બાબત વિશે કરવાનું જણાવ્યું હતું, જેને આપણે છેલ્લું ભોજન અથવા પ્રભુ ભોજન કહીએ છીએ. ઈસુએ કહ્યું, જ્યારે તમે મારી યાદગીરીને સારું ભેગા મળો ત્યારે તમારા માટે ભાંગવામાં આવેલું મારું શરીર યાદ કરો. આ દ્રાક્ષારસ લો અને પીવો. તમારા પાપોને માટે વહેવડાવવામાં આવેલું મારું રક્ત યાદ કરો. પ્રિય મિત્ર, મારા પાછા આવતા સુધી આ કરતા રહેજો એવું ઈસુ ખ્રિસ્ત પોતાના શિષ્યોને કહે છે. તેથી જ્યારે શરૂઆતના વિશ્વાસીઓ ભેગા થતા હતા ત્યારે તેઓ આ સંગતના સંદર્ભમાં મળતા અને પ્રભુ ભોજનનું અવલોકન કરતા અને આરાધના કરતા. આપણે એ પણ વાંચીએ છીએ કે તેઓ પ્રાર્થનામાં લાગુ રહેતા હતા. તે મંડળી પ્રાર્થનાની મંડળી હતી. તમે પવિત્ર આત્માના સામર્થ્ય વિના ઈશ્વરનું કાર્ય કરી શકતા નથી. પછી તમારે પ્રાર્થના જ કરવી જોઈએ અને તે પરાક્રમ માટે ઈશ્વરને જ જણાવવું જોઈએ. તમે સતત પ્રાર્થના કરો. જો એ સાચું છે કે આપણે નહીં પણ તે કરી શકે છે અને તમે નહીં પણ તે કરી શકે છે, એટલે કે ઈશ્વર કરી શકે છે, તો તમારે હંમેશા પ્રાર્થના કરતા જ રહેવું જોઈએ. ઈશ્વર તમારા જેવા દ્વારા કેવી રીતે કામ કરી શકે? પ્રેરિતોના કૃત્યમાં અદ્રશ્ય મંડળીના કાર્યો દ્રશ્ય છાપ વડે બતાવતા હતા કે આ વસ્તુ છે. અંગૂઠાની છાપ સતત કાર્ય હતું. બીજી આંગળી એ શિક્ષકની હતી, એટલે કે શિક્ષણની હતી. વચ્ચેની આંગળી એ સંગતની આંગળી કહી શકાય અને જે વીંટી પહેરવાની આંગળી કહેવામાં આવે છે તે તો આરાધનાની આંગળી કહી શકાય. તેઓનો પુનરુત્થાન પામેલા ખ્રિસ્ત માટેનો પ્રેમ તેમની આરાધના દ્વારા દર્શાવતો હતો. એ ટચલી આંગળી એ પ્રાર્થના હતી. જ્યારે તમે પ્રેરિતોના કૃત્યના પુસ્તકનું તથા નવા કરારના બીજા પુસ્તકો વાંચશો તેમ તમે બીજી 5 દ્રશ્ય આંગળીઓની છાપ શોધી શકશો. જમણા હાથના અંગૂઠો એકતા હોઈ શકે. આ લોકો એક હતા. યોહાનના 17મા અધ્યાયમાં ઈસુ મહાન પ્રાર્થનામાં 5 વાર પ્રાર્થના કરતા કહે છે કે તેઓ એક થાય અને તેઓ એક હતા. તેઓમાં એક મન હતું, ખ્રિસ્તનું મન હતું. તેઓમાં ઐક્ય અથવા એકતા હતી. હવે જમણા હાથની બીજી આંગળીને આપણે વિવિધતા કહી શકીએ. તેઓમાં એકતા હતી, પરંતુ તેઓ તેમની વિવિધતા ક્યારેય ત્યજી નહોતી. ઘણી સંસ્થાઓમાં એકતા હોય છે, પરંતુ તેઓ વિવિધતાને સહન કરી શકતા નથી. જ્યારે તમારામાં એકતા હોય જે તમને વિવિધતા માટે મંજૂરી આપતી નથી. પવિત્ર શાસ્ત્ર બાઇબલના શબ્દ પ્રમાણે તે એકતા નથી. તેનો અર્થ એકરૂપતા છે. ઘણી સંસ્થાઓ છે કે જેમાં એકતા છે અને તેઓ તમને કહેશે કે આવો અને અમારી સાથે એક થાઓ, પરંતુ તમને અલગ થવાનું નહીં જણાવે. તેમની સાથે એક થવા માટે તમારે તમારી ઐક્યતાવાળું બલિદાન આપવું પડશે. નવા કરારની મંડળીમાં વિવિધતાની સાથે એકતા હતી. પછી આ ધ્યાન રાખો, તેઓમાં બહુમતી હતી. હું માનું છું કે બહુમતી જમણા હાથની વચ્ચેની આંગળીની છાપ છે. નવા કરારમાં જ્યારે સ્થાનિક મંડળીની સ્થાપના થઈ ત્યારે આ અવલોકન કરો. સ્થાનિક મંડળીઓમાં હંમેશા પાળકો હતા. કદાપી એક પાળક નહોતા. મંડળીના પાળકો વિચાર બાઇબલનો નહોતો, કારણ કે બાઇબલની મંડળીઓમાં તમે જોશો કે તેઓ હંમેશા વધારે પાળકો હતા, એક નહીં પણ બહુમતીમાં પાળકો હતા. નવા કરારમાં મંડળીનું બધું કામ મંડળીના બધા સભ્યોને સ્વાધીન હતું. એ રીતે જોઈએ તો પણ નવા કરારની મંડળીમાં તંદુરસ્ત બહુમતી હતી. મિત્ર, મારું માનવું છે કે આજની આપણી મંડળીઓની ખોડખાપણવાળી બાબતો તો એ છે કે આપણે ધંધાદારી વિચારમાં છીએ. વિશ્વાસી એવું કહેતા દેખાય છે, ચાલો આપણે વ્યવસાયિક કામ કરીએ. આપણે તેને તે કરવાના પૈસા આપીએ છીએ. તે બાઇબલનું શિક્ષણ લેનાર છે, તેણે બાઇબલનું શિક્ષણ લીધું છે અને તેની પાસે કૌશલ્ય છે, તે વિદ્યા જાણનાર છે. મંડળીની આ સેવામાં જોડાનાર હું કોણ? તેથી આપણે વ્યવસાય કામ કરીએ અને આપણે તે રીતે ઘણું ગુમાવ્યું છે. પ્રિય મિત્ર, નવા કરારની મંડળીઓમાં નેતાગીરી બહુ મહત્વની હતી અને તેઓ સમજતા હતા કે મંડળીનું સઘળું કામ મંડળીના બધાને સ્વાધીન છે. જમણા હાથની વીંટીવાળી આંગળીની છાપ સહાનુભૂતિ અથવા કાર્ય છે. જુઓ, તેઓ એકબીજાને પ્રેમ કરે છે. આ નવા કરારની મંડળી વિશે દુનિયાના લોકો જે કહે છે તે એ છે કે હવે ફરીથી શું તમારી મંડળી વિશે તેવું કહે છે? મેં મારી જાતને ઘણી બધી વાર પૂછ્યું છે, હું જે મંડળીનો સભ્ય છું તે વિશે શું લોકો એવું કહે છે? જુઓ, તેઓ એકબીજાને કેટલો પ્રેમ કરે છે. જો તમે એવું કહેતા હોય તો આપણને ખાતરી કરાવતા પૂરતા પુરાવાઓ છે. હકીકતમાં શું તમારી મંડળીમાં એકબીજા પ્રત્યે પ્રેમ દર્શાવો છો? એક દ્રશ્ય છાપની એક એ દર્શાવે છે કે તમારું વિશ્વાસીઓનું જૂથ એકબીજાને પ્રેમ કરે છે. એ હકીકત દ્વારા અદ્રશ્ય મંડળીની હકીકત વ્યક્ત થાય છે. ઈસુએ શિષ્યોને ઉપલી મેડીમાં કહ્યું તે યાદ કરો. ટેબલ તરફ જુઓ, તમારી તરફ પેલા માણસને તમે જુઓ છો? અહીં મારી નવી આજ્ઞા છે. હકીકતમાં હું તમને છોડીને જાઉં છું અને તમારા પર પવિત્ર આત્મા મોકલું છું. એકબીજાને પ્રેમ કરો, જેવો મેં તમારા પર પ્રેમ રાખ્યો તેમ તમે પણ એકબીજા પર પ્રેમ કરો, જેથી જગત જાણશે કે તમે મારા શિષ્ય છો અને મારી મંડળી છો. તેથી એકબીજા પ્રત્યેનો પ્રેમ જમણા હાથની વીંટીવાળી આંગળીની છાપ છે. સમાનતા જમણા હાથની નાની આંગળી બતાવે છે. પવિત્ર શાસ્ત્ર ખ્રિસ્તના શરીરના જુદા જુદા અવયવોની સંપૂર્ણ સમાનતા વિશે શીખવે છે. તે આશ્ચર્યજનક છે કે કેટલી બધી સ્ત્રીઓ વિચારતી હશે કે પવિત્ર શાસ્ત્ર, નવો કરાર અને ખાસ કરીને સંત પાઉલના પત્રો સ્ત્રીઓને નીચા ગણે છે.
પ્રિય મિત્ર, એવી સંસ્કૃતિ છે જેમાં પુરુષો ખેતરમાં સ્ત્રીઓના કામમાં ખલેલ પહોંચાડે છે, પરંતુ તેઓ તેમને સમાન જોતા નથી. પુરુષ હંમેશા એ હકીકતથી શોષણ કરતો રહે છે કે તેઓ શારીરિક રીતે સ્ત્રીઓ કરતાં મજબૂત છે. કેટલાક પુરુષો છે જેઓ સ્ત્રીને ગુલામ અથવા માલિકીની વસ્તુ તરીકે જુએ છે. મેં કેટલાક બાઇબલના તર્જુમાકારને તેવી સંસ્કૃતિમાં જોયા છે અને ભાષામાં લખે ત્યાં સુધી સાંભળતા હતા. પછી તેઓએ પવિત્ર શાસ્ત્રને તે ભાષામાં તર્જુમો કર્યો અને લોકોને એક સમયે એક કાગળ પવિત્ર શાસ્ત્રનું આપ્યું. તેઓએ તેમને વાંચતા શીખવ્યું અને પછી જ્યારે તેઓ બદલાણ પામ્યા ત્યારે સૌથી પ્રથમ બાબત તમે જોઈ શકો તો તે સ્ત્રીઓનું ઉત્થાન છે. તે લોકો માટે સ્ત્રી સમાન બની, કારણ કે પવિત્ર શાસ્ત્ર કહે છે કે સ્ત્રીઓ સમાન છે, શરીરના બધા અવયવો સમાન છે. તેથી સહાનુભૂતિ અને સમાનતા વિશ્વાસીઓના જૂથની કહેવાતી મંડળીની લાક્ષણિકતાઓ છે. જો દુનિયાના એક ભાગની મંડળી સહન ન કરી રહી હોય તો બીજા ભાગના લોકોએ દુઃખી થવું જોઈએ. પ્રેરિત પાઉલે કહ્યું છે એ જ રીતે મંડળી સાથે થવું જોઈએ. જો એક સભ્ય દુઃખી હોય તો બધાએ દુઃખી થવું જોઈએ, કારણ કે શરીરના જુદા જુદા અંગ વચ્ચે સહાનુભૂતિ હોવી જોઈએ. તે જ રીતે સ્થાનિક મંડળીમાં પણ થવું જોઈએ. પ્રિય મિત્ર, જ્યારે તમારી પાસે આ છાપ હશે, જ્યારે તમારી પાસે ભલે સુવાર્તા પ્રચાર, સેવા, મહાન આદેશને પૂર્ણ કરવાની ઈચ્છા હશે, જ્યારે તમારી પાસે પુરાવાઓ હશે, તમે શીખવતી મંડળી, સંગત કરતી મંડળી, આરાધનાવાળી મંડળી, પ્રાર્થનાવાદી મંડળી, એ મંડળી જે વિવિધતામાં એકતા, બહુમતી, પ્રેમ, સમાનતા હશે, ત્યારે તમારી પાસે અદ્રશ્ય મંડળીની દ્રશ્ય છાપ હશે. તમારી પાસે દ્રશ્ય અભિવ્યક્તિનો પુરાવો હશે કે ઈસુ ખ્રિસ્તની મંડળીએ તમારી વિશ્વાસીઓની સભામાં સ્થાન લીધું છે. જ્યારે તમે પ્રેરિતોના કૃત્યનું પુસ્તક વાંચો ત્યારે તેમાંથી નીકળતી છાપોને જુઓ કે મંડળી કેવી છે અને મંડળી કેવી હોવી જોઈએ. મેં ઘણીવાર વિચાર્યું છે કે તે ઘણું અગત્યનું છે કે આપણે જે કરવા પ્રયત્ન કરીએ છીએ તે આપણે સમજવું જોઈએ. આપણે કેવી રીતે કહી રહ્યા છીએ, કેવી રીતે આપણે સફળ થઈ રહ્યા છીએ તે હંમેશા બદલાય છે. પ્રિય મિત્ર, જ્યારે તમે પ્રેરિતોના કૃત્યનું પુસ્તક વાંચો છો અને મંડળીમાંથી બહાર આવતી છાપોને દ્રશ્ય મંડળીના ભાગરૂપે વ્યક્ત કરો છો ત્યારે તમારી પાસે કેટલાક વિચારો હોવા જોઈએ. તેઓ શું કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે, કારણ કે તમે પ્રેરિતોના કૃત્યમાં ઈસુ ખ્રિસ્તની અદ્રશ્ય મંડળી કેવી હશે તેની દ્રશ્ય અભિવ્યક્તિ જોઈ છે. પ્રિય મિત્ર, મારો સમય પૂરો થાય છે. ફરી મળે ત્યાં સુધી મને રજા આપશો.
પ્રિય શ્રોતા મિત્રો, અમને ખાતરી છે કે આજનો આ કાર્યક્રમ આપને રસપ્રદ લાગ્યો હશે. જો આ કાર્યક્રમ આપ નિયમિત રીતે સાંભળશો તો તમારા અંગત જીવનને માટે તે ખૂબ જ લાભદાયી બનશે. જો આપને આ અંગે કોઈ પ્રશ્ન કે મૂંઝવણ હોય અથવા આપ આ કાર્યક્રમને લગતું સાહિત્ય પ્રાપ્ત કરવા માંગતા હોય તો આજે જ તમારા પૂરેપૂરા નામ સરનામા સાથે અમને પત્ર લખશો. અમારું સરનામું છે કાર્યક્રમ વેદ પાઠશાળા, વિશ્વવાણી, પોસ્ટ બોક્સ નંબર 2036, ફતેગંજ, વડોદરા 390002. ધન્યવાદ.